ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સહિત હાંસોટ પંથકમાં અતિભારે વરસાદના કારણે મોટાભાગના ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગર સહિત શાકભાજીની ખેતીને મોટું નુકસાન પહોંચ્યું હતું. હાલમાં જ વાવણી કરી સારા વરસાદની આશા સેવીને બેઠેલા ધરતીપુત્રોને આકાશી પાણીના કહેરે માથે હાથ દેવાની નોબત સર્જી દીધી છે. અંકલેશ્વર હાંસોટ પંથકના હજારો હેક્ટરમાં ડાંગરની વાવણી કરનારા ખેડૂતોની હાલત તો ભારે કફોડી બની છે. ઉનાળુ સિઝનમાં ડાંગરની ખેતીમાં માલામાલ બનેલા ખેડૂતોએ ચોમાસાની શરૂઆતમાં પણ બમણા ઉત્સાહથી ડાંગરના તરુની વાવણી કરી હતી, પરંતુ ભારે વરસાદના કારણે હજુય ખેતરોમાં પાણી ભરાયા જોવા મળી રહ્યા છે. આ તરફ શાકભાજીની ખેતી કરનારા ખેડૂતોને પણ વરસાદી પાણીએ નવડાવી દીધા છે. અંકલેશ્વરના દીવા, તરિયા, બોરભાઠા, સજોદ, હરિપરા સહિતના ગામોના શાકભાજી ઉગાડનારા ખેડૂતોને ભારે વરસાદે મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના ખેતર નજીકથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પસાર થાય છે, ત્યારે તેના કારણે તેઓના ખેતરમાંથી પાણીનો નિકાલ અટકી ગયો છે અને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ તેઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
શાકભાજીના બધા છે, ગિલોડી બનાવે છે, પરવળ બનાવે છે, ભીંડા બનાવે છે, દૂધી બનાવે છે, એ બધા જ શાકભાજી બનાવે છે. બધા જ શાકભાજીમાં જે વરસાદ પડ્યો છે એના કારણે પાણી ભરાઈ ગયા છે, બધું ટોટલી શોર્ટ ખલાસ થઈ ગયું છે.